તો Chaitar Vasava પર આરોપો શું લાગ્યા છે એની વાત કરીએ તો 29મી ઓક્ટોબરના ફોરેસ્ટની જગ્યામાં ખેડૂતોએ કરેલા દબાણને વન વિભાગે દૂર કર્યું હતું. સાથે જ દબાણ દૂર કરવા મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવાએ વન અધિકારીને બોલાવ્યા હતા ચર્ચા માટે. 30મી ઓક્ટોબરના સાંજના ચૈતર વસાવાએ પોતાના ઘરે વન અધિકારીઓ સાથેની બેઠક કરી હતી. આ સમયે વન અધિકારી અને કર્મીઓ સાથે બોલાચાલીનો Chaitar Vasava પર આરોપ છે. મારામારી અને વનકર્મીઓને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો પણ વસાવા પર આરોપ છે. હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યાનો પણ Chaitar Vasava ઉપર આરોપ છે. રાયોટિંગ, સરકારી કર્મચારી પર હુમલાની કલમ તળે ફરિયાદ નોંધાઈ છે ચૈતર વસાવાની સામે. ખંડણી અને આર્મ્સ એક્ટ હેઠળ પણ નોંધાયો છે ગુનો, કારણ કે તેમણે હથિયારથી ફાયરિંગ કર્યું હતું, જેથી આર્મ્સ એક્ટ હેઠળ પણ ગુનો નોંધવામાં આવ્યો છે Chaitar Vasava પર.